DNTV, a leading local news channel of Vadodara.
શહેરના દક્ષિણ વિસ્તારની હાઇવે પાસેની સોસાયટીઓમાં વરસાદી પાણીનો ભરાવ થતાં રહીશો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. શહેરના દક્ષિણ વિસ્તારમાં આવેલ આદિત્ય વિલા, આદિત્ય પેરેડાઇઝ સહિતની સોસાયટીઓના રોડ પર બુધવારે પડેલા ભારે વરસાદને કારણે વરસાદી પાણી ભરાયેલા છે. આ વરસાદી પાણીએ છેલ્લા 4 દિવસથી રહીશોને બાનમાં લીધા છે. અલબત્ત 4 દિવસ થયા હોવા છતાં પણ આ વિસ્તારમાં પાણી ઓસર્યા નથી કે તેનો નિકાલ થયો નથી, જેથી આ સોસાયટીના રહીશો ભારે મુશ્કેલીમાં મુકાઈ ગયા છે અને ઘરમાં બંધક બનીને રહેવાનો વારો આવી રહ્યો છે. આ દર વર્ષે રહીશોને સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી પાણીની સમસ્યાનો સ્થાનિકો દ્વારા કાયમી નિકાલ લાવવાની માંગ કરવામાં આવી રહી છે. ત્યારે વોર્ડ નંબર 16ના સ્થાનિક કાઉન્સિલર સ્નેહલબેન પટેલે સ્થાનિકોની મુલાકાત લીધી હતી. તેમણે જણાવ્યું હતું કે વારંવાર તંત્રને રજૂઆત કરું છું, પરંતુ તંત્રના પેટનું પાણી હાલતું નથી અને તેવી લાગણી તેમણે વ્યક્ત કરી હતી. કોર્પોરેશન દ્વારા રહીશો માટે એક એક થેલી દૂધની વ્યવસ્થા કરાતા રહીશોમાં રોષની લાગણી વ્યાપી હતી. ત્યારે આવતી ચૂંટણીમાં નેતાઓને સબક શીખવાડવા માટેની પણ લોકોએ ચીમકી ઉચ્ચારી હતી.
હું આદિત્ય વિલામાં રહું છું અને અમે અહીંયા ઘણા ટાઈમથી રહીએ છીએ, પણ દર વર્ષે એટલું બધું પાણી આવે છે ને તો ઘરમાં લોકોના ઘૂસી જાય છે અંદર કમ્પાઉન્ડમાં. લોકોને તકલીફ એટલી પડે છે કે પાણી પીવાનું નથી મળતું. પાણી ગટરમાં બી એટલું બધું પાણી હોય તો ટાંકીમાં મિક્સ થઈ જાય છે. લોકો ટોયલેટમાં પાણી આવી જાય છે, તો નાહવા ધોવામાં પણ અમે 3 દિવસ લગીને નાહ્યા નથી. અને અહીંયા ગાડીઓ બી એટલી જાય છે ને તો બધા રોજ રોજ હું પડતા જોઉં છું બધાને, અને લોકોના ટાયરો બી ફાટી જાય છે. નાના છોકરાઓને જટા લઈને પડે છે લોકો, એટલે બાળકોને લઈ જવામાં બી બહુ તકલીફ પડે છે અને લોકો છોકરાઓ સાથે પડતા જોઉં છું રોજ જ અહીંયા આગળ. સ્માર્ટ સિટી ખાલી નામની છે, સ્માર્ટ સિટી છે જ નહીં. ખાલી સિટી છે પણ સ્માર્ટ સિટી નથી. એનો નિકાલ કરે બસ. હવે અહીંયા પાણી અમારે નથી જોઈતું.
સ્માર્ટ સિટી ખાલી નામની સ્માર્ટ સિટી છે. અહીંયા આગળના કોઈ પણ અધિકારી કે કોઈ પણ વ્યક્તિ, હેલ્પલાઇન નંબર અહીંયા લખેલા છે, કોઈ વ્યક્તિ ફોન ઉપાડવા તૈયાર નથી. નેતાઓ આવીને પોતપોતાનો અહીંયા આગળ ફોટો પાડી જાય છે અને પછી જતા રહે છે. એ જ પરિસ્થિતિમાં અમને છોડીને છેલ્લા 4 દિવસથી અહીંયા આગળ ઘૂંટણસમા પાણી છે. છોકરાઓ ઘરની અંદર છે, બહાર કશું પણ થતું નથી. અમે પીઓમોને એમની કમ્પ્લેન કરી છે, પણ હજી સુધી કોઈ પણ જાતનું તંત્ર દ્વારા કોઈ સહાય કે કશું પણ કરવામાં આવ્યું નથી અને આ પરિસ્થિતિ દરેક વર્ષે આ જ રહે છે. સાહેબ, અમે જ્યારના પુખ્ત વયના થયા છે ને ભાજપને જ વોટ આપ્યો છે, પણ આ વસ્તુ આવતી વખતે અમારે વિચારવાનું થશે કે આ ઉત્તર પ્રદેશની હાલત જે થઈ છે એ જ હાલત આ વખતે થવાની છે તમારી.
એ તંત્રને બસ તંત્રને અમે દૂધની એક થેલી નથી લઈ શકતા? દૂધની થેલી અમે લઈ શકીએ છીએ, અમે એટલા કેપેબલ છીએ.
શું કહેશો, આજે કાઉન્સિલર પણ અહીંયા આવ્યા હતા, શું કીધું?
કશું જ નહીં, જીરો. નથી કોઈ. આ બેન ખાલી આયા છે, સ્નેહલબેન ભટ્ટ, એમનું જ દર વખતે એ જ હાજરી હોય છે. બીજા કોઈ તંત્રના અધિકારીથી માંડીને કોઈ પણ ખાલી એક આંટો પાડી જાય છે, અંદર પાણીમાં ઉતરે છે, ફોટા પડાવે છે અને એ પાછા જતા રહે છે.
હું 2017થી આદિત્ય સાથે જોડાયેલી છું અને 2017થી આદિત્ય અને પ્રથમ રેસિડેન્સી બંનેનું મને ખબર છે કે ફૂલ પાણી આટલા બધા ભરાઈ રહે છે. તો મારી તો એક વિનંતી છે કે 3 વર્ષની અંદર કમિશનર પણ 4 કમિશનર બદલાઈ ગયા, તો આ કમિશનર શ્રીને લઈને મેયર શ્રીએ આવવું જ જોઈએ, કારણ કે હું તો 3 દિવસથી આ લોકો સાથે પાણીમાં છું, તો એમની ફરજ બને છે કે કાયમી નિકાલ થાય. આવું કઈ સુધી આપણે ચલાવીશું કે અમારે દર ચોમાસાની અંદર આવું આવવું પડે?
બેન, 20-20 લાખની ગાડી લઈ લે છે અને એક એક થેલી આપવાની વાત કરે, રહીશોમાં રોષ જોવા મળી રહ્યો છે, તંત્ર માટે શું કહેશો?
650 મકાન છે અહીંયા આદિત્યની અંદર અને પ્રથમની અંદર 285 મકાન છે. હવે દૂધની થેલી 100 થેલી લઈને આવે તો કોને આપણે દૂધ આપીએ? એટલે પરિસ્થિતિ આ લોકોએ સમજવી જોઈએ કે અહીંની પરિસ્થિતિ શું છે. આવે નીચે હવા પાણીમાં ચાલે ત્યારે જ ખબર પડશે કે કેવું પાણી છે.
ક્યાં સુધી તમારે પાણીનો નિકાલ થશે? આજે થશે, કાલે થશે, હજી એવું કંઈ કહેવાય શકે?
એ તો એ અધિકારીઓને જ પૂછવું પડશે. આ બધું અધિકારીના હાથમાં જ છે. અમે તો અમારી નાગરિકો સાથે છે, એટલે મારે તો નાગરિકો બોલાવે હું આવું, મારાથી થાય એટલું કરીએ, જેસીબી મંગાવીએ, કશું ખોદાવાનું હોય તો એ કરીએ, પણ અધિકારીની બિલકુલ ફરજ બને છે કમિશનર શ્રી, મેયર શ્રીએ લઈને આવવું જોઈએ કે જ્યારે કાઉન્સિલર આટલી બધી મહેનત કરતા હોય અને આટલી પ્રજાની વચ્ચે જ્યારે ચાલીને જતા હોય તો મારા નાગરિકોને બી સલામ છે કે આજે કાઉન્સિલરને પણ અહીંયા આવવા દે છે, નહીં તો પરિસ્થિતિ એટલી ખરાબ છે કે કાઉન્સિલરને પણ લોકો પેસવા ના દે એવી પરિસ્થિતિ છે.